સમર્થ કલ્યાણ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમા હળપતિ સમૂહ લગ્નના નવ દંપતીઓને લગ્ન પ્રમાણપત્ર વિતરણ તથા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સહાયતા ચેક વિતરણ કાર્યક્રમ વન અને પર્યાવરણ મંત્રી અને ટ્રસ્ટના પ્રમુખ મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ઓલપાડ સુગંધ કોમ્પ્લેક્સ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ટ્રસ્ટના સુનિલ પટેલે કાર્યક્રમની રૂપરેખા આપી ટ્રસ્ટની કામગીરીની માહિતી આપી મુકેશભાઈ પટેલની કામગીરીને બિરદાવી આભાર માન્યો હતો. ત્યારબાદ સાતમા હળપતિ સમૂહ લગ્નના નવ દંપતીઓને મેરેજ સર્ટી વિતરણ તથા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને રૂપિયા 3,02,000ની વધુના સહાયતા ચેક વિતરણ વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર, બ્રિજેશ પટેલ સહિત ભાજપના આગેવાનો અને વિદ્યાર્થીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે સમર્થ કલ્યાણ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે સમૂહ લગ્ન કરવામાં આવે છે. ગત વર્ષે લગભગ 31 જેટલા જોડાના લગ્ન થયા હતા. એના આજે મેરેજ સર્ટી અને સરકારની જે યોજના છે એ યોજનાનો લાભ મળે એના માટે ફોર્મ વિતરણનો કાર્યક્રમ. છેલ્લા 7 વર્ષથી સમાજનું આ કામ કરતું આ ટ્રસ્ટ લગભગ 531 જેટલા મારી હળપતિ આદિવાસી દીકરીઓના લગ્ન કરાવી ચૂક્યા છે. સાથે સાથે સમર્થ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ જે 195 ઓલપાડ વિધાનસભાની અંદર જેના ગરીબ મા બાપ છે એ પૈસા વગર એના દીકરા દીકરીઓનું ભણતર ચૂકાવી દે છે, એ આગળ નથી ભણી શકતા, એના માટે અમે શિક્ષણની સહાય પણ કરીએ છીએ. લગભગ અમે 350 જેટલા છોકરાઓને ભણાવીને એને અલગ અલગ જગ્યાએ નોકરી પણ લાગ્યા છે. ઘણા જીપીએસસીની પરીક્ષા બી પાસ થઈ, ડૉક્ટર બન્યા છે, એન્જિનિયર બન્યા છે. આજે પણ તમે જોયું છે, લગભગ અમે 3 લાખથી વધુ રૂપિયાના ચેક શિક્ષણ માટે અર્પણ કરીને એમાં પણ આજે જોયું છે ત્રણેક દીકરા દીકરીઓ આજે ડૉક્ટરનો પણ કોર્સ કરી લીધી, એ પણ અમે એને ચેક વિતરણ કર્યું છે. આપના માધ્યમથી હું મારા 195 ઓલપાડ વિધાનસભામાં દરેક લોકોને જણાવવા માગું છું કે જેના મા બાપ ગરીબ હોય, દીકરા દીકરીઓને પૈસા વગર ભણતર ચૂકાવી દેતા છે, તો એને વિનંતી કરું છું કે અમારા કોઈ પણ દીકરા દીકરીઓનું ભણતર ચૂકાવી ના દેતા અને જ્યાં સુધી ભણવું હશે એ ત્યાં સુધી અમારું આ ટ્રસ્ટ એમને ભણાવીને આગળ વધારશે.